સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ફરી માઠાના એંધાણ. ગુજરાતવાસીઓએ જાન્યુઆરી મહિનો ઠંડી અને ગરમીનો અનુભવ કર્યો છે. ત્યારબાદ હવે ફેબ્રુઆરી માસમાં પણ ગુજરાતવાસીને ગરમીનું પ્રમાણ વધુ અનુભવાઈ શકે છે. તે સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં છૂટા છવાયા હળવા વરસાદને કારણે માવઠાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બીજી અને ત્રીજી તારીખે પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેની કાંઈ ખાસ અસર જોવા મળી ન હતી. ગુજરાતમાં પણ લાગુ થશે યુસીસી. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવા અંગે મોટા અપડેટ આવ્યા છે. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ યુસીસી લાગુ કરવામાં આવશે. સામે આવેલી માહિતી અનુસાર રાજ્ય સરકાર યુસીસી મુદ્દે પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની જાહેરાત કરશે, જે આવનારા દિવસોમાં લોકોના સૂચનો પર કામ કરશે. તમામ સૂચનોને આધીન રહી પછી મંજૂરી મળ્યા બાદ ગુજરાતમાં પણ યુસીસી લાગુ કરવામાં આવશે. મહાકુંભને 23 દિવસ થયા, કરોડો લોકોએ આસ્થાની ડૂબકી લગાવી. વિશ્વના સૌથી મોટા માનવ મેળા એવા મહાકુંભને 23 દિવસ થઈ ગયા છે. આ દરમિયાન અત્યાર સુધીમાં 37 કરોડથી વધારે લોકોએ મહાકુંભમાં ડૂબકી લગાવી છે. 3 ફેબ્રુઆરીની રાતના 8 વાગ્યા સુધીમાં 37 કરોડ 44 લાખથી વધારે શ્રદ્ધાળુઓ ડૂબકી લગાવી ચૂક્યા છે. સોમવારે મહાકુંભમાં વસંત પંચમી પર 2 કરોડથી વધારે શ્રદ્ધાળુઓએ અમૃત સ્નાન કર્યું. સીએમ યોગી અને આજે પીએમ મોદી પ્રયાગરાજ પહોંચશે. વલસાડમાં ઠંડીનો માહોલ યથાવત. ફેબ્રુઆરી માસમાં પણ વલસાડ જિલ્લામાં ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. સામે આવેલા આંકડા અનુસાર મંગળવારે વહેલી સવારે શહેરનું તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્ય હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 દિવસ સુધી વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં ઠંડા પવનના સુસવાટા સાથે ઠંડીનું જોર યથાવત રહેશે. શહેરમાં 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. હર્ષ સંઘવી મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓને મળ્યા. રાજ્ય સરકારે મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓ ખાસ સગવડ ઊભી કરી છે. ગુજરાતથી મહાકુંભ જવા માટે વોલ્વો બસ દોડી રહી છે, ત્યારે ગૃહરાજ્ય મંત્રી હર્ષ સંઘવી એસટી નિગમની આ વોલ્વો બસમાં મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓને મળ્યા હતા. ગુજરાત સરકારે રાજ્યના વિવિધ વિસ્તારોના મુસાફરો માટે આ ખાસ વ્યવસ્થા કરી છે. સંઘવીએ કહ્યું કે મહાકુંભ મેળા માટે અમારી સરકાર મુસાફરોની સુવિધા માટે પ્રતિબદ્ધ છે. તીર્થ ક્ષેત્રમાં રોડ રસ્તાના કામ માટે સીએમએ મંજૂર કર્યા 52 કરોડ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ જૈન તીર્થ પાલીતાણાને જોડતા 800 મીટર લંબાઈના માર્ગોના નવીનીકરણ તથા પુલોના નવા કામો માટે રૂપિયા 51.5 કરોડ મંજૂર કર્યા છે. મુખ્યમંત્રીએ તાજેતરમાં રાજ્યના 54 પ્રવાસન સ્થળોને જોડતા માર્ગોની સુધારણા અને કનેક્ટિવિટી સુદૃઢ બનાવવાના વિવિધ કામો માટે કુલ રૂપિયા 2270 કરોડ ફાળવ્યા છે.
યુસીસીના એલાન બાદ હર્ષ સંઘવીનું મોટું નિવેદન. અશાંતધારા અંગે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી કે યુસીસીથી અશાંતધારાના કાયદાને કોઈ અસર નહીં થાય. ગૃહરાજ્યમંત્રીએ જણાવ્યું કે અશાંતધારા અને યુસીસીના કાયદાને કોઈ સંબંધ નથી. અશાંતધારા ધર્મના આધારે નથી, જે તે સમયે સર્જાયેલી સ્થિતિને ધ્યાને રખાઈ છે. ધર્મના આધારે વિભાજિત નથી કરાયું, ઘટનાઓના આધારે કાયદો લાગુ કરાયો. ગુજરાત બીજું રાજ્ય છે જ્યાં યુસીસીનો અમલ કરવામાં આવશે. સંસદમાં પીએમ મોદીનું ભાષણ. દેશમાં મેડિકલ કોલેજોની સંખ્યા 387થી વધીને 780 થઈ. પીએમ મોદીએ લોકસભામાં જણાવ્યું કે 2014 પહેલા આપણા દેશમાં મેડિકલ કોલેજોની સંખ્યા 387 હતી, આજે 780 મેડિકલ કોલેજો છે. હવે મેડિકલ કોલેજોની સંખ્યા વધવાની સાથે બેઠકો પણ વધી. કહ્યું કે આજે જે લોકો જાતિવાદમાં છે તેમને તે સમયે ઓબીસી યાદ નહોતા. અમે ઓબીસી કમિશનને બંધારણીય દરજ્જો આપ્યો. પછાત વર્ગ આયોગ આજે એક બંધારણીય વ્યવસ્થા બની ગયું છે. રાહુલે મોદીના વખાણ કર્યા, યુપીએની ખામીઓ બતાવી. લોકસભામાં બજેટ સત્રના ત્રીજા દિવસે વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ પીએમ મોદીના વખાણ કર્યા હતા. તેઓએ જણાવ્યું કે વડાપ્રધાનનો મેક ઇન ઇન્ડિયા એક સારો વિચાર હતો, પણ પરિણામ તમારી સામે છે. હું પીએમને દોષ નથી આપી રહ્યો. એવું કહેવું યોગ્ય નથી કે તેમણે પ્રયાસ નથી કર્યો. બેરોજગારી એક એવી સમસ્યા છે જેનો સામનો યુપીએ સરકાર અને એનડીએ સરકાર બંને સફળતાપૂર્વક કરી શકી નથી. મહાકુંભમાં ભાગદોડમાં મોટો ખુલાસો. મહાકુંભમાં મૌની અમાવસ્યા પર થયેલી ભાગદોડમાં એક નવો એંગલ સામે આવ્યો છે. અકસ્માતની તપાસ કરી રહેલી એસટીએફ એ એઆઈ કેમેરા દ્વારા 100થી વધુ શંકાસ્પદોની ઓળખ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે આ લોકો અચાનક ભીડમાં ઘૂસી ગયા અને નાસભાગ મચી ગઈ. ઘણા લોકોએ ભાગદોડ પાછળ કાવતરું હોવાની શંકા વ્યક્ત કરી છે. સરકારી આંકડાઓ અનુસાર આ ભાગદોડમાં 30 લોકોના મોત થયા છે, જ્યારે વિપક્ષ અનેક લોકોના મોતની જાણ કરી રહ્યું છે. અમદાવાદીઓને એએમસી ઘર દીઠ 2 કાપડની થેલી આપશે. પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખી સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ 120 માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે. પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરે તેના માટે જનજાગૃતિ લાવવા કોર્પોરેશન દ્વારા અમદાવાદના નાગરિકોને ઘર દીઠ 2 કાપડની થેલી આપવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રતિ થેલી દીઠ રૂપિયા 35થી 37ના ભાવે 33 લાખ કાપડની થેલીઓ ખરીદવા માટે 11.80 કરોડનો ખર્ચ થશે. કડીના એમએલએ કરશનભાઈ સોલંકીનું નિધન. કડીના એમએલએ કરશન સોલંકીનું નિધન થયું છે. સામે આવેલી માહિતી અનુસાર ધારાસભ્ય કરશન સોલંકી લાંબા સમયથી કેન્સરની બીમારીથી પીડાઈ રહ્યા હતા. તેમની આકસ્મિક વિદાયથી કડીમાં શોકની લાગણી વ્યાપી છે. જાણકારી મુજબ તેમની અંતિમ યાત્રા સવારે 10:30 કલાકે તેમના નિવાસસ્થાનથી નીકળી હતી. કરશન સોલંકી કડીથી ભાજપના ધારાસભ્ય હતા અને છેલ્લા 2 ટર્મ કડી વિધાનસભા બેઠક પરથી જીતતા આવતા હતા.
ભારત સામે ટ્રમ્પની મોટી કાર્યવાહી. અમેરિકાનું એક લશ્કરી વિમાન પ્રવાસીઓને ભારત મોકલી રહ્યું છે. સોમવારે 3 ફેબ્રુઆરીએ એક અમેરિકન લશ્કરી વિમાન ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈને ભારત માટે રવાના થયું છે. રોઇટર્સના અહેવાલ મુજબ યુએસ અધિકારીઓએ પુષ્ટિ આપી છે કે વિમાન 24 કલાકમાં ભારત પહોંચી જશે. શંકરાચાર્યને જાનથી મારી નાખવાની ધમકી. મહાકુંભમાં મૌની અમાવસ્યા પર થયેલી ભાગદોડ બાદ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સતત યુપી સરકાર પર નિશાન સાધી રહ્યા છે. તેમનો આરોપ છે કે વહીવટીતંત્ર સત્ય છુપાવી રહ્યું છે. યોગી સરકારની વ્યવસ્થા પર સતત પ્રશ્નો ઉઠાવ્યા બાદ તેમણે હવે ખુલાસો કર્યો છે કે તેમને જાનથી મારી નાખવાની ધમકીઓ મળી છે. શંકરાચાર્યએ એમ પણ કહ્યું કે તેઓ પોતાનું શ્રાદ્ધ તર્પણ કરી ચૂક્યા હોવાથી તેમને મૃત્યુનો ડર નથી. રાહુલ ગાંધી જુઠ્ઠું બોલ્યા. વિદેશ મંત્રી એસ જયશંકરે રાહુલ ગાંધીના નિવેદનને ખોટું ગણાવ્યું છે. તેમણે કહ્યું, અમેરિકામાં બિડેન વહીવટીતંત્રના વિદેશ પ્રધાન સાથેની મુલાકાત દરમિયાન ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં પીએમ મોદીને આમંત્રણ આપવા અંગે કોઈ ચર્ચા થઈ ન હતી. પીએમ મોદી શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપતા નથી. ચીને વળતો જવાબ આપ્યો, અમેરિકા પર 15% ટેરિફ લાદ્યો. ટેરિફના મુદ્દા પર ચીને અમેરિકાને વળતો જવાબ આપ્યો છે. ચીને અમેરિકન કોલસા અને એલએનજી ઉત્પાદનો પર 15% ટેરિફ લાદ્યો છે. આ સાથે અમેરિકન ક્રૂડ ઓઇલ અને અન્ય ઉત્પાદનો પર 10% ટેરિફ લાદવામાં આવશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો પર 25% અને ચીન પર 10% ટેરિફ લાદ્યો હતો. ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાને 30 દિવસનો સમય આપ્યો છે, પણ તેમણે ચીનને કોઈ રાહત આપી નથી. ધીરેન્દ્ર શાસ્ત્રીની જેટલી ઉંમર છે તેનાથી વધુ મારી તપસ્યા. 24 જાન્યુઆરીએ મમતા કુલકર્ણીને લક્ષ્મી નારાયણ ત્રિપાઠી દ્વારા કિન્નર અખાડામાં મહામંડલેશ્વરનું બિરુદ આપવામાં આવ્યું હતું. પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી અને યોગ ગુરુ બાબા રામદેવ સહિત અનેક સંતોએ તેમનો વિરોધ કર્યો હતો. મમતા કુલકર્ણીએ રવિવારે બાગેશ્વર ધામના ગાદીપતિ ધીરેન્દ્ર શાસ્ત્રીને વળતો પ્રહાર કરી જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું કે મેં ધીરેન્દ્ર શાસ્ત્રીની ઉંમર કરતા વધુ તપસ્યા કરી છે. આખરે આપણને કોણ વહેંચી રહ્યું છે? ભારત પાકિસ્તાનના લોકો ઘણીવાર એકબીજા પર પ્રેમ વરસાવતા જોવા મળે છે. આવો જ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક પાકિસ્તાની બ્લોગર પીઓકેમાં નીલમ નદીની સામે બેઠી છે. વિડીયોના કેપ્શનમાં તેણીએ લખ્યું, હું એક કલાક સુધી કાશ્મીરની સુંદરતાની પ્રશંસા કરતી રહી, છેવટે આપણને કોણ વિભાજિત કરી રહ્યું છે? આ નદી, આખરે વાંધો શું છે? આજે ફક્ત 5 કિમીના અંતરેથી આપણે સરહદ પાર જોઈ શકીએ છીએ, પણ તેને પાર કરી શકતા નથી. અમેરિકાએ 30 દિવસનો સમય આપ્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકો અને કેનેડાને 25% ટેરિફ લાદવા માટે 30 દિવસની મુલતવી આપી છે. કેનેડાના કાર્યકારી પીએમ જસ્ટિન ટ્રુડો સાથે ફોન પર વાતચીત બાદ ટ્રમ્પે આ નિર્ણય લીધો છે. કેનેડા સરહદ સુરક્ષા વધારવા માટે સંમત થયું છે. અમેરિકા 30 દિવસ સુધી કેનેડાના વલણનું પાલન કરશે. આ પછી આગળનો નિર્ણય લેવામાં આવશે. અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફને કારણે વેપાર યુદ્ધ ફાટી નીકળવાનો ભય હતો.